રાધે ઇન્ટરનેશનલ સ્કૂલ ભાભરમાં 2024 HSC બોર્ડનું 100% પરિણામ સાથે ભાભર તાલુકા પ્રથમ સ્થાને. રાજ્ય સરકાર આયોજિત વર્ષ 2023-24 ધોરણ 12 આર્ટ્સ એન્ડ સાયન્સ બોર્ડમાં ભાભર તાલુકા કક્ષાએ દર વર્ષની જેમ આ વર્ષે પણ 100% પરિણામ સાથે પ્રથમ સ્થાન પ્રાપ્ત કરેલ છે. ભાભર તાલુકા કક્ષાએ શિક્ષણની સાથે સાથે અનેક ક્ષેત્રમાં મોખરાનું સ્થાન ધરાવતી રાધે ઇન્ટરનેશનલ સ્કૂલ ભાભરના બાળકો ઉત્કૃષ્ટ પરિણામ પ્રાપ્ત કર્યું છે. ધોરણ 12 આર્ટ્સમાં ચૌધરી નિધિબેન પાંચાભાઈ 98.57 પર્સન્ટાઇલ સાથે સમગ્ર ભાભર તાલુકા કેન્દ્રમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરેલ છે. બારોટ બંસીબેન ચેનજીભાઈ 98.34 પર્સન્ટાઇલ સાથે બીજા ક્રમે, પારેગી પાર્વતીબેન હીરાભાઈ 93.36 પર્સન્ટાઇલ સાથે ત્રીજા ક્રમે, ઘાંચી ઇનાબેન કરીમભાઈ 93.18 પર્સન્ટાઇલ સાથે ચોથા ક્રમે, રબારી કોમલબેન કરસનભાઈ 88.77 પર્સન્ટાઇલ સાથે પાંચમા ક્રમે આવેલ છે.
નમસ્કાર, હું રાધે ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણતી વિદ્યાર્થીની ચૌધરી નિધિ પાંચાભાઈ, ગામ દુધવા. આજે અમારે બોર્ડનું 12 આર્ટ્સનું રિઝલ્ટ આવ્યું, જેમાં મારે પર્સન્ટેજ 98.57 હતા, તેથી હું મારા પરિવાર અને રાધે ઇન્ટરનેશનલ સ્કૂલનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
આ શ્રેષ્ઠ પરિણામ લાવવા બદલ ટ્રસ્ટીગણ તથા તમામ શાળા પરિવાર વતી પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ, શિક્ષક મિત્રો તથા તેમના પરિવારજનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવે છે. આ જ રીતે ઉચ્ચ સિદ્ધિઓ પ્રાપ્ત કરી તમારું, તમારા પરિવાર અને શાળાનું નામ રોશન કરતા રહો તેવી શુભકામના પાઠવવામાં આવી.
હું આચાર્ય શ્રી રાધે ઇન્ટરનેશનલ સ્કુલ ભાભર, સોની શીતલબેન. આજે માર્ચ 2024નું HSC board પરીક્ષાનું જે પરિણામ આવ્યું છે, એની અંદર અમારી શાળા શ્રી રાધે ઇન્ટરનેશનલ સ્કૂલ ભાભરનું HSC arts અને HSC science બંનેમાં 100 100% પરિણામ પ્રાપ્ત કરેલ છે, જે બદલ હું શાળાના તમામ તેજસ્વી તારલાઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ધોરણ 12 આર્ટ્સની અંદર અમારી શાળાની વિદ્યાર્થીની ચૌધરી નિધિબેન પાંચાભાઈ, જેણીનીએ 98.57 PR સાથે સમગ્ર તાલુકા કક્ષાએ પ્રથમ સ્થાન પ્રાપ્ત કરેલ છે. તમામ શિક્ષક મિત્રો, વિદ્યાર્થી મિત્રો, તમામને હું આ ઉચ્ચ પરિણામ લાવવા બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. God bless you.
અહેવાલ ગોપાલ પુજારા, sabandhbharat news, Bhabhar, Banaskantha.